ગુજરાતના જુદા જુદા શહેરોમાંથી આવેલા ઉમેદવારો ભૂતપૂર્વક એપ્રેન્ટિસ લાઇનમેનની વિદ્યુત સહાયકની પરીક્ષાની તારીખ વહેલી તકે જાહેર કરવામાં આવે તેવી રજૂઆત એવી માંગ કરી છે. ગુજરાતના ભૂતપૂર્વ એપ્રેન્ટિસ લાઇનમેન કે જેમણે જેટકોમાં એપ્રેન્ટિસ લાઇનમેન તરીકે તાલીમ લીધેલ છે અને ત્યારબાદ નોકરી પર લાગવા માટે પરીક્ષા આપવાની હોય છે, જે પરીક્ષાનો કાર્યક્રમ આજ સુધી જાહેર કરવામાં આવ્યો નથી તેવી માંગણીને લઈને આજે ગુજરાતભરમાંથી જુદા જુદા શહેરોમાંથી ઉમેદવારો વડોદરાની રેસકોર્સની જીએસઈએલની ઓફિસે બહાર સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ત્યારબાદ એમડીને રજૂઆત કરી વહેલી તકે પરીક્ષાની તારીખો વહેલી તકે જાહેર કરવામાં આવે તેવી માંગ કરી.
મારું નામ દિવ્યેશ પટેલ છે. હું સુરતથી આવ્યો છું. અમે આજે જેટકોમાં નમ્ર વિનંતી કરવા આવ્યા છે કે અમારી જેટકોની 3થી 2 વર્ષ એક્ઝામ નથી લેવા આવી, તો અમારી એ માંગ છે કે અમારી એક્ઝામની ડેટ અને સમય અમને આપે અને અમને રોજગાર આપે. Electric assistant.
કઈ જગ્યાએ રજૂઆત કરવા આવે?
જેટકોમાં આવ્યા છે.
જેટકોમાં પણ કઈ જગ્યાએ?
અમે એચઆરમાં ને એ બધે મળ્યા છે, પણ અમને પ્રોપર સમય અને ડેટ આપ્યો નથી. તો અમારી રજૂઆત છે કે પ્રોપર અને સમય અમને આપે તો અમને એ તો પછી અમે આગળ
અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું. અહીંયાથી આગળ ગાંધીનગર સુધી પણ જઈ શકશું. 2 વર્ષથી અમારી ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ વીએસની એક્ઝામ આવેલ નથી, જેનો જવાબ લેવા માટે અમે અંદર ગયા. જેટકોના સાહેબને મળ્યા અમે, રાઠવા સાહેબના. તો એમણે એવું કીધું કે 2 મહિનાની અંદર તમારી એક્ઝામ લેવામાં આવશે અને બહુ ઓછી એક્ઝામ લેવામાં આવશે, ઓછા લોકોની વેકન્સી કાઢવામાં આવશે એટલા, અને સમય અને ડેટ આપેલ નથી. જો 2 મહિનામાં આવશે તો તમે 2 મહિનામાં ડેટ આપો કે આ ડેટે આવશે. અમે છેલ્લા 2-2.5 વર્ષથી બેરોજગાર બેસીને એક્ઝામ માટેની તૈયારીઓ કરી રહ્યા છીએ.
કયા વર્ષમાં તમે આ ક્લિયર કર્યું છે અને કેટલા વર્ષથી ભરતી નથી આવી?
ક્લિયર તો અમે 2024માં કર્યું છે. બીજા 23 વાળા બી છે, 22 વાળા બી હશે, પણ આજે આપેલું નહીં. એ એક્ઝામ આટલા વખતથી આવી નથી. 2-2.5 વર્ષ થયા. લાસ્ટ એક્ઝામ અમારી 2023માં આવી હતી.
આ લોકો દ્વારા કોન્ટ્રાક્ટ સિસ્ટમથી ચલાવવામાં આવે?
આ કોન્ટ્રાક્ટ સિસ્ટમ ચલાવવામાં આવે છે અને અત્યારે 500 સબસ્ટેશન બીજા કોન્ટ્રાક્ટમાં આપવામાં આવે છે, જેની અમને જાણ મળી છે. જો આ રીતે આવું ને આવું ચાલતું રહેશે, આઉટસોર્સિંગમાં જતું રહેશે, તો અમારું શું?
હવે શું માંગ છે તમારી?
અમારી એક જ માંગ છે કે જલ્દી આઉટ બંધ કરવામાં આવે, જલ્દીથી ભરતીમાં આવે, તો અમારા લોકો જે બેરોજ છે એ અમે જે અમારા માંગડા છીએ તે અમને મળે. નામ વણકર.